નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchen માં. તો આજે હું તમારી સાથે વેજીટેબલ પુલાવની રેસીપી શેર કરીશ. જો તમને આ વિડીયો ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો પુલાવ બનાવવા માટે મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. આ કોઈ બ્રાન્ડના બાસમતી ચોખા નથી, પણ જે લૂઝ મળે છે તે જ છે. 2 વાટકી જેટલા મેં ચોખા લીધા છે. હવે તેને આપણે પાણીથી ધોઈ અને સાફ કરી નાખવાના છે. સાફ થઈ જાય પછી આપણે તેમાં ચોખ્ખું પાણી નાખીશું અને તેને 10 મિનિટ માટે પલળવા માટે રાખી દઈશું. તો હવે તે પલળે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ કટ કરી લઈએ. તો અહીંયા લીલી ડુંગળીને આપણે કટ કરી લઈશું. લીલી ડુંગળી ન હોય તો સૂકી ડુંગળીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મેં નાના નાના ટુકડાઓમાં ડુંગળીને કાપી લીધી છે. હવે આપણે ગાજરને કાપી લઈશું. તો ગાજરના પણ નાના નાના ટુકડા કરી દઈશું. આ રીતે મોટા ટુકડા પણ ચાલે અને આનાથી નાના નાના ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો છો. થોડાક ગાજરના મોટા ટુકડા કરીશ અને થોડાક આ રીતે નાના નાના ટુકડા કરી દઈશ. તો ગાજરના અહીંયા મેં ટુકડા કરી નાખ્યા છે. હવે આપણે કેપ્સિકમ મરચાંના ટુકડા કરી લેશું. તો આ રીતે અંદરના બીજ કાઢી, નસો કાઢી અને આ રીતે નાના નાના કેપ્સિકમ મરચાંના પણ ટુકડા આપણે કરી લેવાના છે. અહીંયા હું જે પુલાવ બનાવીશ તે કુકરમાં બનાવીશ. મરચાં પણ સરસ મજાના કપાઈ ગયા છે. અહીંયા હું લીલા વટાણા પણ પુલાવમાં નાખીશ અને બટાકા પણ પુલાવમાં નાખીશ. તો બટાકા પણ મેં કાપીને પહેલેથી જ રાખી દીધા છે. હવે આપણે કુકરમાં તેલ મેં 3થી 4 ચમચી જેટલું નાખ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં એક તજ પત્તું નાખીશું. આપણે નાનકડો તજનો ટુકડો નાખીશું, 3-4 લવિંગ અને એક બાદિયું નાખી દઈશું. તો આ બધી વસ્તુઓ તેલમાં નાખી દઈશું, જેથી જે આપણો પુલાવ બનશે તેમાં સરસ મજાની તેની સુગંધ આવશે. તો આ બધી વસ્તુઓ નાખી અને આપણે તેને થોડીવાર માટે ગરમ થવા દઈશું અને પછી 1 ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું સરસ મજાનું હવે ફૂલી ગયું છે તો બધા જ શાકભાજી જે આપણે કટ કર્યા છે તે નાખી દઈશું. ટમેટાં પણ મેં કટ કરીને તેમાં નાખી દીધા છે સાથે જ. હવે આપણે બધી વસ્તુઓને મિક્સ કરી લઈ અને તેલમાં ચડવા માટે રાખી દઈશું. હવે થોડાક કાપેલા બટાકા નાખી દઈશું અને વટાણા નાખી દઈશું. તો તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. 1 ચમચી જેટલું આપણે લાલ મરચાંનો પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે ગરમ મસાલો નાખી દઈશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું. હવે પલાળેલા બાસમતી ચોખા સાથે આપણે પાણીને પણ નાખી દઈશું. તો અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી બાસમતી ચોખા સાથે હતું.
પાણી સાથે તેને સરસ રીતે મિક્સ કરી અને ફરીથી આપણે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તો ટોટલ અહીંયા મેં 2 ગ્લાસ જેટલું પાણી ચોખામાં નાખ્યું છે. હવે કુકરને બંધ કરી અને આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને 2 સીટી થવા દઈશું. તો 2 સીટી થઈ ગઈ છે. હવે કુકરને આપણે ખોલીશું. કુકરનું પ્રેશર તેની મેળાએ જ રિલીઝ થાય પછી આપણે કુકરને ખોલીશું. તો અહીંયા આપણો વેજીટેબલ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. ડીશમાં તેને સર્વ કરી લઈશું. ઉપરથી આપણે થોડીક કોથમરી સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીંયા આપણો વેજીટેબલ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.